લંગુ બેન, તમારી હાહુ તો બહુ ભૂંડી હો બાપા, ભારે ભૂંડી, કેવી ભૂંડી છે તમારી હાહુ તો, નકરી બગ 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 કેવો લવરો કરીને વઈ ગઈ ને મને દાજ જ નહોતી ઉતરતી હો તમારી હાહુ માથે. સાચી વાત છે Gogdi ભાભી, મારો કેટલો જીવ બળ્યો તો. મેં કીધું મારા લંગાને, મેં કીધું મમ્મી કેવું કરે છે, મારે હારે કબર કાઢવા આવ્યા છે કે હું કરવા આવ્યા છે? હુંય બહુ રોઉં છું. ઈ હતા ને એટલે હું રોતી નહોતી Gogdi ભાભી, મારો બહુ જીવ બળે, હું કરવું મારે? સાના રહી જાવ સાના, હારા નથી લાગતા રોતા. આવડા મોટા થયા ને એક દી છોકરાની માં થાશો ને રોવો છો, એટલું નાનું એવું દુઃખ આવે એમાં હું પલપલિયા મીણાસો પાડવા? તમને મારા હમ છે, તમારા એકના એક ભત્રીજાના હમ છે, તમે સાના રહી જાઓ. એ તો Gogdi ભાભી તે હમ દીધા ને એટલે, નકર આજ મારા આહુડા છે ને આમ રે એવું જ નહોતું, એમ નથી થતું મારે સાનું રહેવું છે, એમ થાય નકરું રોઈ લઉં રોઈ લઉં, એટલો મને જીવ બળે છે, પણ તે કીધું ને એટલે હું સાની રહી ગઈ. હાચી વાત છે હો લંગુ તારી, આજ તો મેં નજરે જોઈ લીધું, હું રંધાવા આવી હતી ને તો મેં નજરે જોઈ લીધું છે આજ તો. મેં સુડેલને કહેતી હતી, હું રોટલી કરતા હતા ને અમે ત્યારે, કે બાપા અહીં હાહુ જો કેટલી બોલે છે, રહોડામાં બધું સંભળાતું હતું. લંગુ તું કઠણ હો બાપા, આવી કપાતર હાહુ હોય તો જિંદગીની પથારી ફરી જાય બેન. પણ હું ઈ જ કહું છું ભૂતડી કે હવે છે ને એની હાહુનું એને કાંઈ ગણકારાય જ નહીં, ઈ જે બોલે બોલવા દેવાય છે ને, બોલે કેટલુંક બોલશે કેટલુંક બોલશે, રેઢી મૂંગી મરશે તો બોલવા એને દેવાય, તમારે કાંઈ ન બોલાય. તમારે તો નાનું થઈ જાય, બાવલું આવી જાય ને પછી તમને તેડી જાય ને પછી છે ને તમારે એમ જ કરવાનું, એને ગણકારવાની જ નહીં, ડોશીને છોકરું દઈ દેવાનું, રમાડ્યા કરે હિસકાવ્યા કરે, તમારે થાય ઈ કામ કર્યા કરવાનું. કા મમ્મી? હે Gogdi, ક્યા હુઆ હે? લંગુ ક્યોં રો રહી હે? વલંદી એટલે રોવે છે, મારા નણંદ છે ને લંગુબેન, એને રોવાના શોખ નહીં થાતા હે, પણ એની હાહુ હે ને બહુ ગોલા હે એટલે ઈ રોવે હે. लंगू, ऐसी छोटी छोटी बात पे रोते नहीं है, हमें तो है ना रुलाने वालों में से बनना चाहिए, रोने वालों में से नहीं, पागल। सही कहा तुमने वलंदी। वलंदी, तूने धराइन खाना खाया है ना? ભૂખી નથી રહેવાના હે ના? તો ભૂખી નથી રહી ને બાપા? હવે ઈ ભૂખી કાંઈ નથી રહી, હુંડલો એક ગળસી લીધું છે, ગળી ગયેલી નાની એવી ડેબુડી છે ને ડેબલી છે ને તો હુંડલો એક ખાઈ ગઈ છે વલંદી. વલંદીની હું બળતરા કરે છે? આ લંગુનું બિચારીનું કઈ નહીં, એને કેટલી બધી બળતરા છે. તારી કરતા મને લંગુબેનની બધી બળતરા છે, પણ વલંદીને એલી પૂછવું તો પડે જ તેને મારે. અમારા ઘરમાં ગમે ઈ થાતું હોય ને એક નો ફેર પડે અમારી ઝીણકીને અને એક નો ફેર પડે અમારા શીબરી માસીને, બાકી બધાને દુઃખ લાગે. બેય હુઈ ગયા છે. બોલ, ઝીણકી ક્યારુની હુઈ ગઈ છે, નાખોરા ઢહડે બેય માસી પાને. બોલ, તોય તે અમાર લંગુબેન ને ઘરવાળાને શાંતિ છે, એનો ઘરવાળો એમ તો હારો જ છે. ઈ તો લંગુબેન ન્યા હોય ને તોય કામ ધંધીને સડી જાય, પણ ઘરના એના ઘરના છે ને એની હાહુ ઈ એને બિચારાને હક નો લેવા દે ને એટલે પછી એનું મગજ હાવ બેડ મારી જાય. લંગુબેન વિરુદ્ધ નકરા સડાવ્યા કરે, નકરા બોલ્યા કરે, એટલે ઈ પછી કાંઈ કામ ધંધો ન કરી શકે. એટલે લંગુબેનના ઘરવાળાનો તો કાંઈ વાંધો નથી ને એને તો બહુ હાંસવે છે. કા લંગુબેન, દીમાં 20 વાર તો ફોન આવે કા? હા હો, મારે એની તો કાંઈ ઉપાધિ જ નથી, એની તો હાવ શાંતિ છે. Gogdi ભાભી, મને ભૂખે લાગી ગઈ. આ બધી બળતરામાં મને છે ને ખાવુંય નથી ભાવ્યું. તું હાસુ માન, મારે ખાવું છે, ખાવાનું પડ્યું છે ને? બધુંય ખાવાનું પડ્યું છે, દાળ ભાત શાક રોટલી અને સંભારો બનાવ્યો હતો અને ફ્રૂટ સલાડ એ ફ્રીજમાં પડ્યું છે. હાલો હું તમને ખાવા દઉં, મને ભૂખ લાગી, મને આ બળતરામાં ખાવું નથી ભાવ્યું. આપણે નણંદ ભોજે હારો ખાઈ લેવી. હાલો પછી મારે ગોગડિયાને હુવડાવી દેવો છે, બિચારો થાકી ગયો છે મારો છોકરો. તમારી હાહુ એટલી બધી આડોઈની થાય ને લંગુબેન, તો મને એમ થાય કે મારા ભાઈના સાંડલા મારે તોડી નાખવા છે. આવી કપાતર એની માં છે ને એટલે મારે કરવા જ નથી. મારા મમ્મીને મારે ના પાડી દે, ખગાઈ તોડી નાખો. એટલી બધી મને આજ તો દાય ચડી ગઈ. તમે હાસુ માનો તમે? ઈ Gogdi ભાભી, તું સાંડલા કરી નાખીશ તો મારી નણંદ ભણેલી ગણેલી છે, એને ગમે ત્યાં માગા આવશે કે તું. અને પાછી મારી નણંદ હારી છે, મારી હાહુ જ છે કપાતર. એ ભણેલી ગણેલી હોય ગમે એવી હોય, ભણેલી ગણેલી હાલો હું એમ કહું છું ખારી છે, પણ એનામાં સંસ્કાર નામનો સાંટો ન હોય, કાંઈ આવડતું ન હોય ને એની માં જેવા જ ગુણ હોય તો શું કરવાનું? ભણતર શું કામનું, સંસ્કાર જ ન હોય તો કયો તો તમે. હા, એ વાત હાચી જ છે ગોગડીની. ભણેલી ગણેલી હોય ને સંસ્કાર ન હોય ને એની માં જેવો જીભડો હોય તો એ શું કામનું? ભણતર એ નકામીનું, કાંઈ કામમાં ભણતર ન આવે, સંસ્કાર કામમાં આવે. અત્યારે માણસ ઈ જો એટલું દીકરી મારી ભણેલી છે, એટલું અમારી આમ ભણેલી છે, પણ ઘરનું કામ જ ન આવડતું હોય ને મોટા હારે કેમ રહેવું કેમ રહી કેમ નહીં એવા સંસ્કાર જ ન હોય તો ઈ ભણતર એનું કામનું હું? હાચી વાત છે ભૂતડી તારી. સુડેલનો ફોન આવ્યો. હા સુડેલ બોલ. કાંઈ નહીં, જોને હજી બેઠા છે ઈ, કાંઈ હુવા પાયમાં નહીં બાપા. લંગુબેન રોતા હતા તેને આમ જો બધા સાના રાખવી. કાંઈ નહીં, અમથા તેને અહીંયા ભરાઈ ગયું હતું ને તો એ રોવા માંડ્યા. આમ થોડુંક દુઃખ તો લાગે ને, હાહુ બોલીને ગયા એટલે. હા બોલ ને, તારે શું કામ હતું? હા, અન ખાવા પીવાનું બધું પડ્યું છે. હા, ઈ તો તને ખબર જ છે ને કેટલું વધ્યું છે, ઈ બધું પડ્યું છે, દાળ ભાત ને એવું બધું. હા તે વાંધો નહીં, લઈ જા ને તું તાર. હા હા લઈ જા, જે તાર ખાવું હોય. જો રહોડામાં પડ્યું તાર હાથે લઈ જાય. હા તે હારું હાલ મૂકું હો. લંગુબેન સુડેલનો ફોન આવ્યો ને છોકરા કે ભૂખા થયા છે ને તો થોડાક દાળ ભાત ને એવું કે હું લઈ જાઉં, શાક ને રોટલી ને પડ્યું છે ને. મેં કીધું એમાં થોડું તારે કહેવાનું હોય, ગાંડી લઈ જા, ઈ લેવા આવે છે. હારું Gogdi, હવે હું જાઉં અને મારે તારું એક કામ છે. તાર નણંદને મહેમાન આવવાના હતા ને તે મને રંધાવા બોલાવી ને કામ કરવા બોલાવી, તો અડધો ટક તારા ઘરે રહીશું અને કાલ તારે મારી હારે માર્કેટમાં આવવાનું છે. મારે થોડુંક વસ્તુ લેવાની છે, ખરીદી કરવાની છે. મારે હાડીઓ ફોલ શેડામાં આપી છે અને બે હાડીઓ બીજી મારે લેવાની છે, મારે હગામાં પ્રસંગ છે ને એટલે. અને કાલ કાંઈ બાના કાઢતી નહીં, નકર તને હું મારી નાખી, જીવતી નહીં રહેવા દઉં, જીવતી દાટી દેશ હો, ભૂત જેવી. ભૂતડી કેવી વાત કરસ ગાંડી, તો તું મારી એટલી બધી કામમાં આવતી હોય અને હું તને નો તારી હારે આવું તો તો ગાંડી, આપણે બેનપણીયું નો કહેવાય, આપણે ગાંડી આવીશ હો તારી હારે. हे घोघरी, अब मैं मेरे घर जा रही हूँ, मुझे घर जाना है, ठीक है, બાય બાય. ઓકે વલંદી, તારે ઘરે જવાના હોય તો જા, હવે તારે કાંઈ કામ નહીં હે હો. એ બાય બાય. Gogdi, હવે હું ઘરે જાઉં છું હો, બાય બાય, ટાટા. લંગુબેન, હવે તમે છે ને કાંઈ ઉપાધિ ન કરતા, જો બધા વૈયા ગયા છે. અને છે ને હવે હાલો આપણે રસોડામાં નણંદ ભોજે ખાઈ લેવી, ત્યાં સુડે લેવું દાળ ભાત ને એવું બધું લેવા આવે છે, તો એને થોડું ઘણું દઈ દેવી. અને હું છે ને ડોશીમાં પાસે એક આટો મારતી આવું, મારે ડોશીમાં પાસે જવું જોઈશે. એને હું ટિફિન દેવા ગઈ ને તો એણે મને કીધું તું નવરી થાન તો અહીંયા આવજે કે મારે તારું કામ છે, ખાસ કામ. તો એને ગમે ઈ કામ હોય ઈ મને નથી ખબર. હાલો આપણે ખાઈ લેવી નણંદ ભોજાય અને આ ગોગડિયાનું હુવડાવી દઉં. અને મમ્મી તમે ઘડીક હુઈ જાઓ અને પછી ખાઈ પીને લંગુબેન તમે હુઈ જાઓ, તમે કાંઈ બળતરા ન કરતા.